હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આજે વહેલા હારે અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આપણે બ્લોગનું સ્ટાર્ટ આપણે કર્યો છે આજે વાડીએ આવીને. ને મારા પપ્પા ને મારા માઈ બે જમ્યા વિનાના પહેલાં આવી ગયા હતા, એટલે મારા માઈ મારે હારે આવ્યા, એટલે ટિફિનને જો અત્યારે જમ્યા છે. ને અત્યારે આજે આપણે વીણવાનો છે કપા મિત્રો. જો ત્રીજી વીણી આપણે થાય છે ને આ શેલી વેળું છે. તો આપણે ગાડી મારા પપ્પાએ મૂકી દીધી, મારી ગાડી ઓલા પણ છે ને મારા મા ને મારા પપ્પા અત્યારે બે જમે છે. આમ તો કેટલો રવમાં વીણવાનો?
હવે બેટા ચાર પાંચ વર્ષ છે. જય માતાજી, જય મા મંગલા. હાલો બધા જમવા. હવે તાર બાપા જમ્યા વિના ના આવ્યા ત્યાં હારવાર મેં કીધું હું એ વાડીએ જઈને જમી, ત્યાં અહીંયા ટિફિન લાવીને અહીં વાડીએ જમવા રા.
તો મિત્રો જો આપણે તો જો મિત્રો અત્યારે મારા પપ્પા ને મારા મા અત્યારે બે જમે છે.
વાડીએ જમવાની જ કંઈક અલગ મજા આવે છે. કપાસ વી વહેલા વીણવા, એ ઠંડી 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 વાય ધીમે ધીમે ને કપાસ વીણતા જાય ને એ ખુલ્લા ખેતરમાં જમવાની સુપર બહુ મજા આવે.
ને શાક જો મિત્રો, મારા પપ્પાનું ફેવરેટ કારેલાનું શાક જો
કારેલાનું શાક, ભીંડાનું શાક, ઘરના મૂળા, ઘરના મરચાં, ઘરની છાશ ને વાડીમાં ઓર કંઈક મજા આવે છે.
આ વાડીને
તો બધાને જય માતાજી, જય મા મોગલ. ને અમારા યુટ્યુબ ફેમિલીને ઈશ્વર બધાને સુખ શાંતિ દે એવી અમારી શુભકામના. ને યુટ્યુબ ફેમિલીઓ અમારે બ્લોગ તમે જોતા રહેજો ને મેં અવારનવાર આવા તમને મોજ કરાવતા રહેવું. ને મળી જઈ પછી પાછા કપામાં પાછા.
બેન જો અત્યારે આવી ગયા આપણે વાડીએ વીણવા. રવિવાર છે તે બેનને રજા પડી ગઈ ને, વેકેશન કા એક દિનનું,
રજા વેકેશન તો ખુલી ગયું ખુલી ગયું. હર હર મહાદેવ બધાને. બધા કેમ છો? મજામાં જ છો? તો ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ શું સવારના નવ વાગ્યા, બધાને ગુડ મોર્નિંગ. અને આજ રવિવાર છે એટલે આજ વેકેશન જ ગણાય, એમ તો વેકેશન ખુલી ગયું હતું.
એટલે જ કહું એક દિનનું વેકેશન.
હા, કપાવીનું આવી ગયા છો. જો
તો મિત્રો આવી ગયા છે બધી કપાસ વીણવા.
તમારે તેમ જ હશે કે એક દિવસનો રવિવારની રજા હશે તો કપામાં ચોંટી જતા હશો તમે બધા. મારે તેમ જ છે. આ તો એક દિવસની રજા હતી તો કપાવીમાં આવી ગયા.
અડધા પદ તો લગભગ વીણાઈ ગયો છે કામ આપણે.
હા, તો પછી અહીંયા વીણાય ને પછી વાડી વીણવા વીણાય.
આજ સાત ટકી તો વીણા હિતે જાય. આજ સાત ટકા છે લગભગ મેળ આવે ને આજ હરીફાઈ કરવી છે.
આજ મિત્રો હરીફાઈ કરશું
વહેલા જે વીણે ને એના મીની ઇનામ આપવાનું છે. આજ જેને જેટલું બળ કરવું એટલું કરજો.
એવું છે મિત્રો.
તારી બા નમી વળી લેવો ને તમારે બે ભરવાનું વળી લેવાનું ને બે વળ ઓલા પણ છે ને એ છે ને એ કાઢીને પછી બતાવવાની છે.
જો મિત્રો અત્યારે કેટલા બે વેળું છે ને, તો એક વેળમાં હું ને બેન જાગૃત રહેવું ને એક વેળમાં મારા પપ્પા ને મારા મા, એટલે આપણે કોણ જીત છે આપણે?
આપણે જીતવાના ને, કેમ કે આપણે કોઈ હારતા નથી.
તો જોયું મિત્રો, તો મારા પપ્પાને અત્યારે બે જમ્યા ને તો આવડે આ વેળ છે ને પહેલાં આપણે થોડીક લેવા મળી, વીણવા મળ્યું કા.
તો મિત્રો અત્યારે મારા પપ્પા અને મારા મા અત્યારે બે જમી લીધા છે ને આજના આપણે કરવાનું છે વ્લોગ ચેલેન્જ, એટલે કે આપણે જે ઓળ પહેલાં કાઢશે ને ઇનામ મળશે. એ રીતનો મિત્રો આપણે ચેલેન્જ રાખવાનો છે. તમે ચેલેન્જ તો તમે ઘણા જોયા છે મિત્રો, મેગીના, પાણીપુરીના, સમોસાના. આજ આપણે મિત્રો ચેલેન્જ રાખવાની છે કપાસનો. તો જે પહેલાં ઓળ કાઢશે તેને ઇનામ મળશે. તો ઇનામમાં જો અત્યારે ચેલેન્જમાં અત્યારે મારા પપ્પા, મારા મા અને અમે બે ભારું એવું છે મિત્રો.
હા,
તો આજમાં શું છે ઇનામમાં આપણે શું રાખવું
એનામાં ખબર નહીં મને હતી, તાર બાપા કે તાર બાપાને ખબર છે ભાઈ.
પૂછતે બેન, શું છે ઇનામમાં?
એનામાં શું રાખવાનું છે પપ્પા?
ઇનામમાંથી છેલ્લા ખબર પડે, એમાં અગાઉ થોડું કહેવાય તો તમે બળભંગ થઈ જાવ.
એ નકઈ જીતવાના તો આપણે છીએ કા બેન?
હા
કોઈ પણ રીતે ઇનામ તો હું મોટું ઇનામ જ દેવાનું છું. આજે
એવું છે મિત્રો. તો ભાઈ ઇનામની આપણે સ્પર્ધા જ રાખેલી છે અને ચેલેન્જ આપણે ઇનામનો રાખેલું છે. તો મિત્રો કોણ ઇનામ જીતે ને કોણ હારે ને શું ઇનામમાં છે એ બધું તમારે જોવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને તમને બતાવશું કઈ રીતે કોણ કપા ખાય ખા વીણે છે ને કેવો અત્યારે ચડશે. તો ને શું કે આપણે ચેલેન્જને થોડુંક કર્યું તાકાત વરે, એટલે જી પહેલાં ઓળ કાઢે ને ઠેલીની અંદર કપાઈ પણ વહી કા બેન?
હા, કપા તો હોવો જોઈએ ને, તો આમ
એટલે કે આમાં પછી પીળા આવી તો ડાબકા.
ડાબકા નકર આમ કે ઓળ તો પેલા કાઢી નાખે, પણ પાછળ ઘણા બધા રેવા દે જીંડવા ને એવું, એટલે કપાઈ થવો જોઈએ જરૂરી છે.
હા, એટલે આ થોડોક તાકાત વરે જે બ્લોક બનાવ્યું એટલે આને છે ને ઠેલીની અંદર કપા વહી ધોવો જોઈએ ને પેલા નીકળવી ઓળ. આમ તો પપ્પાની વીણે રાખે, આમ તો ખાય ખા. હાલો મિત્રો છે ને ફટાફટ અમે વીણે રાખી લો કે આપણે બહાર રહી જાવ કા.
સ્પીડ વધારી.
તો મિત્રો અત્યારે આપણે જો અડધી અત્યારે ઓળ અત્યારે આપણે કાઢ નાખી છે ને અત્યારે ઓળ અત્યારે કાઢી છે, પણ મિત્રો આગળ અત્યારે જો મારા પપ્પાની અત્યારે થઈ ગયા. આ બેન અત્યારે રહી ગયા છે આપણે અમે વાહે, કેમ કે મારે બહુ શૂટિંગ એવું કરવાનું એટલે પછી અમે થોડાક વાહે રહી જઈએ. ને જો મારા પપ્પાની છે ને થોડાક આગળ થઈ ગયા ને આ બેનને છે ને જમણા હાથમાં તકીને ખંજવાળ આવે. હું તું કહેતી
હા, મને જમણા હાથમાં ખંજવાળ આવે એમ કહો, કારણ કે અમારે શું કહેવાય પૈસા આવવાના હશે મને એમ લાગે છે. એનામાં હું છે એ તો મને કઈ ખબર નથી, પણ મને બહુ જમણા હાથમાં ખંજવાળ આવે ત્યારે પૈસા આવવાના છે.
તમે માં કહેતા તમને આવે
મને આવે. હા, જમણા હાથમાં ખંજવાળ તો મને આવે જાગૃતિ, જમણા હાથમાં ખંજવાળ આવે તો પૈસા આવે નહીં.
તો તો માં માં જીતવાની છે કે તું
મારે આપણે જીતવાના છીએ હકીકતમાં તો અમે જીતવાના છીએ, કેમ કે અમે કોઈ હારતા નથી.
તો હવે કોણ
અને જમણા હાથમાં મને ખંજવાળ આવે ને મારા માને આવે, કારણ કે એમને પૈસા દેવાના છે, એમને અમારે લેવાના છે,
ને આપણે લેવાના છે એવું છે મિત્રો. તો મારા માને ખંજવાળ આવે એટલે એને પૈસા અમને દેવાના છે. ને પપ્પા સેલતમાં કહી ગયો બા શું છે બા દેવાનું?
અમારે લેવાના.
સેલસમાં એનું કારણ કે સેલસ તો તમને કહો ને તો તમે બધા બળભંગ થઈ જાવ.
હા એ હા સર
ને સેલસમાં હજી તમને પોણે પછી પૂગો પછી તમને કહ્યું, એનું કારણ છે કે સેલસમાં કહો તો તમે બળભંગ થઈ જાવ, તો તમારા એ બધાને ખંજવાળા તો મને હાથમાં ખંજવાળ આવે તમને.
કોની આગળ છે એમ <laughs> મારા પપ્પાની તો આમ ખંજવાળ આવે મિત્રો. હવે ફટાફટ હાલ વીંડાઈ કેમ જો ત્રણ ચાર છોડવા બેન આગળ થઈ ગયા બેન પપ્પા. જો મારા પપ્પાને એટલે પગી ગયા ને મારા આપણે આપણે જો એટલે થઈ ગયું તો થોડીક સાઈડ પપ્પા કાપી ગયા છે તો કાંઈક આમ થોડુંક વીણે રાખ્યું ને અત્યારે આગળ થઈ જાય.
તો અત્યારે મિત્રો આપણે જેમ તેમ કરીને અત્યારે આપણે આગળ અત્યારે થઈ ગયા છે. જો એટલી જ તે વેળ બાકી છે ને, આનું હજી આનું કાંઈ કહેવાય નહીં એવી કોણ આગળ થાય એમ કા બેન?
હા, આગળ કઈ કહેવાય ને કેમ કે કેટલો તડ છે, તો ઘણાને એમ થતું છે કે આમ તડ ઓછો હોય છે ને એટલે ફટાફટ આગળ થઈ જાય છે, પણ એવું નથી.
ભાઈ એવું નથી. આમ જો મિત્રો બે બે વેળમાં ફૂલ અત્યારે તળ છે ને મારા પપ્પાને મારા માની છે ને તો પાણી પીવા ખોટી થઈ ગયા છે.
આમ
એટલે એટલો બધો કાંઈ બહુ ઝાઝો કાંઈ ફેર છે નહીં, તો એટલા દસ સાત આઠ છોડવાનો છે. પછી એ આગળથી આપણે કહેવાય ને મહેનત જ કરી રાખે ને જાવ પપ્પા પાસે. કેટલા બા બહાર ગયા?
થોડાક વાણી કે પાણી પીવા રાખ કે નહીં? પાણી પીવા રાખ, પણ માવા ખાતું થોડી કે તમે સાઈડ કાપી ગયા મારી.
હા તમે જ નહીં આગળ એમ થઈ જાય છે, કાંઈ ન કહેવાય.
હજી કાંઈ કહી શકાય નહીં. તારી બાને મેં ફૂલ બોલ કરીએ તો કાંઈ કહેવાય નહીં.
આમ જો કાંઈ ખા મારા માન મારા બાન બે વીણે છે. હાલો ફટાફટ વીણે રાખ્યું ને કોણ આગળ છે ને તમને બતાવું. આપણે તો એટલા જ આગળ થઈ ગયા છે,
એટલે આગળ થઈ ગયા. મને નથી લાગતું મારા પપ્પાને હવે આગળ થાય, અમે જીતવાના છીએ.
કાંઈ કાંઈ ન કહેવાય. એ આગળ થઈ જાય ફૂલ વીણે હોય ને તો
થાય હવે, કેમ કે થોડુંક જ છે આમ ને હવે શું કહેવાય આમ ઓવર એક વાત ઓવર ઓવર મારા પણ ભાઈ પોણે પદ પૂગી ગયા.
ચેલેન્જ કેમ લાગે બાપા દે કે
હવે આ ચેલેન્જનું ઇનામ શું છે એ તો જાણી લઈ.
ઉભા જાણતા આવીએ. શું છે બા ઇનામમાં
તમારે રાણું છે?
જાણવું છે કે
કહી ગયો ને, એટલે અમને ખબર પડે ને હું જમવા રહ્યું ને.
હજી અગાઉ મારે ને કે હું બળ નહીં કરે.
પોણે પદ તો
હા પોણે પત્તો પોગી ગયા છે.
એનામાં તો કોઈ પણ તારી બાર રીતે કે હું જીતું કે તમે જીતો કે જાગૃતિ બેન કરે. એનામાં આજે આપણે સેનસમાં આજે એક ઓલે આપણે સો રૂપિયાની નોટ આપવાની છે.
સો રૂપિયા
હા, જે પેલા ઓલે કાઢીએ નહીં.
સો રૂપિયા છે બેન. આ તેને ખાલી હાથમાં ખીંજાળ આવતી ને સો રૂપિયા આપણે આવવાના છે,
બહુ હા બહુ આવતી હતી. કેવા ખબર હજી અડધે ભેગા ને ઈવાને મને આમ શું કહેવાય જમણા હાથમાં બહુ ખંજવાળ આવતી હતી. મારા માની આ ખંજવાળ આવતી કેમ કે એને પૈસા દેવાના છે એમને બે બારુને.
આપણે લેવાના છે.
સો રૂપિયાની કઈ કિંમત તો નથી આમ, પણ અમને વધારે ખુશી કેની છે, અમે ચેલેન્જ જીતવાના છીએ એની ખુશી વધારે છે અમને.
હજી કાંઈ ન કાઢ વીણે ને આમ જો આંબી ગયા વાહ હવે તો થઈ ગયા આમ જો.
કોઈ નો
હવે મિત્રો છે ને તો થોડાક રાહવા ફેર છે, એટલે ના જઈને તમને બતાવી કોણ ચેલેન્જ જીતે છે. લગભગ તમે જ જીતવાના છે ને સો રૂપિયા આપણે જ લેવાના છે, કેમ કે બેન હાથમાં ખંજવાળ આવતી.
ખંજવાળ આવતી હતી અમને.
હાલ ફટાફટ હવે વીણે રાખ્યું. આમ જો કાંઈ ઘા ભાઈ વીણે વીણે રાખ વીણે રાખ. તો મિત્રો અત્યારે આપણે જીતી ગયા છીએ. જો ઠેલી અત્યારે તમે જો અમારી બે ભારું બે ભારુની આ તો જો એટલી બધી ભરાઈ ગઈ અત્યારે.
હા ભરાઈ જાય ને.
તાર ઠેલી નાની છે, મારી મોટી છે.
ના ના એવું નથી. આમ જો મિત્રો કોમેન્ટ કરજો કોને વધારે છે, મારે છે વધારે. આખી ભરાઈ ગયેલી છે. આમ જો
કાંઈ વાંધો નહીં, લી મહત્વ આપણે અત્યારે નીકળી ગઈ છે ને મારા પપ્પાને જોઈ અત્યારે વાહે છે. હાલ પગી જા પૈસા લેવા છે, પેલા લેવરાવું.
પૈસા પૈસા તો લેવરાઈ જ લેવું, પણ આમ તો હાસુ મિત્રો કહું ને અમે ઓલ સ્ટાર્ટ કરી ને જે લેવાની એવા મને બહુ હાલ આવતા હતા કપા વીણવાના, પણ એ હાલ અત્યારે અમે વી ગયા. અમે અત્યારે એક લાખનું ઇનામ મેળવે ને એટલી ખુશી મળે કેમ કે અમે ચેલેન્જ જીતી ગયા. ઓર પૈસાનું તો મહત્વ નથી.
પૈસાનું મહત્વ નથી મિત્રો, સો રૂપિયાને અમે જીતી ગયા ને એક
હા સાચી વાત છે, અમે ચેલેન્જ જીતી ગયા ને એનું અત્યારે બહુ મહત્વ છે અને ખુશી એટલી મળે. થોડીક વાર મને પેલા બીક લાગતી કે ભાઈ હરવાનું છે મને, કેમ કે પાણીના બોટલ લેવું બધું લેવા જતો આમ ઓલી સાઈડ. મેં કીધું હું એકલી વીણીને હું એકલી પાછી રહી જાય તો, પણ નહીં, અમે ચેલેન્જ જીતી ગયા.
જીતી ગયા છીએ મિત્રો ફાઇનલી. ને મારા પપ્પાની જોઈ અત્યારે બે વીણા છે ને અમે જઈએ ને વીણાવે.
વાહ, થોડાક થઈ ગયા. હવે આવો વીણા સેલસ પાર કરી જાય.
હા, મારે તમને વીણાવવું છે.
સેલસના પૈસા આલે બેન, તારી સેલસના પૈસા.
હાલે બેન, લઈ જા, હાલ બોનસ લઈ જા, હા લઈ જા.
તારે બોલો.
જો અમારી વાર નીકળી ગઈ ને, અમારા પપ્પાને લેવાનું છે ને તો પૈસા દે.
અમે છે ને લેવડાવી છે ને, આમ જો હોની નોટ આપી, મારી લઈ લે. બસો રૂપિયાના થઈ ગઈ રોકડી.
વેળ આવી ગયા. આમ જો રોકડી કરી, રોકડી.
હા, રોકડી કરી નાખી છે મિત્રો, લેવરાવી દઈએ મારા પપ્પાને અને મારા માને. અને આજનું મિત્રો તમને ચેલેન્જ કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો, ને હવે કેની ઉપર ચેલેન્જ આપણે બનાવી કોમેન્ટ કરી દેજો. તો બસ આજના બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.